પ્રયાગરાજ મહાકુંભ મેળામાં પચાસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કર્યું. પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમ ખાતે પચાસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું છે, જે વિશ્વના સૌથી મોટા ધાર્મિક સમાગમોમાંનો એક છે. આ મહાકુંભ મેળો તેર જાન્યુઆરી, બે હજાર પચીસમી શરૂ થયો હતો અને છવ્વીસ ફેબ્રુઆરી, બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં વિશ્વભરના હજારો શ્રદ્ધાળુઓ ભાગ લઈ રહ્યા છે. આ મહાકુંભ મેળાની વિશેષતા એ છે કે આ વખતે ગ્રહોનું વિશિષ્ટ સંયોજન એકસો ચુમ્માલીસ વર્ષ પછી જોવા મળ્યું છે, જે આ મેળાને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. ત્રિવેણી સંગમ, જ્યાં ગંગા, યમુના અને કલ્પિત સરસ્વતી નદીઓનો સંગમ થાય છે, ત્યાં પવિત્ર સ્નાન કરવાથી પાપોનો નાશ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, એવી માન્યતા છે. મહાકુંભ મેળા દરમિયાન ચાર હજાર હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા મેળા સ્થળે શ્રદ્ધાળુઓ માટે વિશાળ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ મેળામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રીઓ, ઉદ્યોગપતિ ગૌતમ અદાણી અને વિદેશી કલાકાર ક્રિસ માર્ટિન જેવા પ્રખ્યાત વ્યક્તિઓએ પણ ભાગ લીધો છે. તેમ છતાં, આ મહાકુંભ મેળાના સૌથી શુભ દિવસે થયેલી ભીડભાડ દરમિયાન એક દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં ત્રીસમી પચાસ લોકોના મૃત્યુ થયા છે અને આ ઘટનાની તપાસ ચાલી રહી છે. આવા મોટા સમાગમોમાં ભીડ નિયંત્રણ અને સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવાની જરૂરિયાત છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળી શકાય.